એક હાથ બનાવટના દેશી તમંચા સાથે એક આરોપીને પકડી પાડતી સચિન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ તરફથી આગામી બકરી ઈદના તહેવાર અનુસંધાને જાણીતા ગુનેગારો અને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો અને દારૂગોળાના ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી, વેચાણ અને ઉપયોગ સંબંધિત પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ લાવવા ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને મળેલ સૂચનાઓ આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી GR Chaudhary તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી BB Parmar નાઓના માર્ગદર્શન તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી VV Patel નાઓના નેતૃત્વ હેઠળ સચિન GIDC પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભગવાન પ્રકાશ રાવ તથા પોલીસ કોન્સ્ટેબલ અનંતકુમાર દિનેશચંદ્ર નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી કાનપુર સમોસાવાળાની સામે જાહેરમાંથી આરોપી પ્રદીપસિંહ ઉર્ફે રાજ ઠાકુર બબલુસિંહ પરિહાર, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી કામ, રહેઠાણ ઘર નંબર 10, શિવશક્તિ સોસાયટી, બચુભાઈના કુવાની પાસે, વટવા, અમદાવાદ, મૂળ વતન ગામ અમરાપુરા, તાલુકો રાઠ, જિલ્લો હમીરપુર, ઉત્તર પ્રદેશને એક હાથ બનાવટના તમંચા સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.